તો ગુજરાતમાં દશેરા એટલે ફાફડા જલેબી ખાવાનો રિવાજ, એ પર્વ જેની તમામ લોકો ઉજવણી કરતા હોય છે. ફાફડા જલેબીના સ્ટોર પર લાંબી કતારો જોવા મળી. આ વર્ષે ફાફડા જલેબીના ભાવમાં વધારો નોંધાયો. ફાફડા અને જલેબીના ભાવમાં ત્રીસથી પચાસ રૂપિયાનો વધારો. ફાફડાનો ભાવ પ્રતિ કિલોએ સાતસો પચાસથી વધુ નોંધાયો, જ્યારે જલેબીનો ભાવ પ્રતિ કિલોએ છસો રૂપિયાથી વધુ નોંધાયો. આજની પેઢીએ પણ ફાફડા ખાવાની પરંપરા યથાવત રાખી.
નવલી નવરાત્રી પૂર્ણ થઈ ચૂકી છે અને આજે દશેરાનો પર્વ છે, ત્યારે ગુજરાતમાં ખાસ કરીને દશેરાના પર્વમાં ફાફડા જલેબી ખાવાનો જે રિવાજ છે તે યથાવત જોવા મળી રહ્યો છે, કારણ કે વહેલી સવારથી જ ગરમા ગરમ જે ફાફડા જલેબી છે તે બનાવવામાં આવી રહી છે અને ગુજરાતીઓ માટે દશેરાનો પર્વ એટલે કે ફાફડા જલેબી ખાવાનો પર્વ અને આજની પેઢીએ પણ જે પરંપરા છે તે યથાવત રાખી છે અને તમામ ફાફડા જલેબીના સ્ટોર ઉપર તમામ જે કારીગરો છે તે ફાફડા જલેબી બનાવતા જોવા મળી રહ્યા છે અને આ વર્ષે ફાફડા જલેબીના ભાવમાં પણ વધારો નોંધાયો છે. ફાફડાના જલેબીના ભાવમાં લગભગ ત્રીસથી પચાસ રૂપિયાનો જે વધારો છે તે નોંધાયો છે. ફાફડાના ભાવની વાત કરીએ તો સાતસો પચાસ રૂપિયા પર કિલોએ નોંધાયો છે અને જલેબીના ભાવની વાત કરીએ તો છસો રૂપિયા કરતાં પણ વધારે જે ભાવ છે તે ભાવ નોંધાયો છે. જલેબીનો મહત્વનું છે કે ભગવાન શ્રી રામના વિજયની ઉજવણીમાં જલેબી ખાવામાં આવતી હોય છે અને દશેરા પર જે ફાફડા જલેબી છે તે ખાવાનો જે રિવાજ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આપણી સાથે મહારાજ છે, તેમની સાથે વાત કરીશું. મહારાજ, આપ જલેબી બનાવી રહ્યા છો, કેટલું મહત્વ છે આજના દિવસનું?
આજના દિવસનું હારા મારું મહત્વનો દિવસ. શ્રી કૃષ્ણ ભગવાનના તરફથી જલેબી હારા મારી ઓર મજાવાર રહેશે.
બિલકુલથી, એટલે કે બીજા દ્રશ્યો બતાવીશ કે વહેલી સવારથી જ જે લાંબી લાઈનો છે તે તમામ જે ફાફડા જલેબીના જે સ્ટોર છે ત્યાં જોવા મળી રહી છે, કારણ કે જલેબી અને ફાફડા સાથે એક પ્રાચીન કથા છે તે પણ જોડાયેલી છે, કારણ કે ભગવાન શ્રી રામને જલેબી ખૂબ જ પસંદ હતી અને તેના જ કારણે જ્યારે બુરાઈ પર અચ્છાઈની જીત થઈ ત્યારે આ જે રિવાજ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. એટલે કે તમામ જે ફાફડા જલેબીની જે દુકાનો છે ત્યાં લાંબી કતારો જોવા મળી રહી છે. તમામ જે લોકો છે તે આવી રહ્યા છે. આપણી સાથે ખાસ કરીને જે ઓસવાલ ફરસાણ છે તેના આ દ્રશ્યો જોયા અને ત્યાં તમામ જે કારીગરો છે તે ફાફડા જલેબી બનાવી રહ્યા છે અને લોકો પણ ફાફડા જલેબીની જે જિયાફત છે તે લૂંટાવી રહ્યા છે. કેમેરામેન અંકિત દવે સાથે માનસી પટેલ, gujarat first, Ahmedabad.